હા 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 હા.
અય યોગલા, આ ઘરે મારા ભાભી અને બાળકો શું કરે?
એટલે એ તો એ મજા. એ ટોપા, મેં તને કેટલી વાર કીધું છે કે મારા તો હજુ લગ્ન જ નથી થયા.
મને ઈ જ સાંભળીને મજા આવે છે.
કે મારા તો હજુ લગ્ન જ નથી થયા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ભાઈ, આ શું કરસ? ગાંડી થઈ ગઈ છે કે શું? તારામાં અક્કલનો છાંટો બાટો છે કે નહીં? આજુબાજુ વાળા જોહે તો શું વિચારશે આપણા વિશે? આવું તે કોણ કરતું હોય છે? શું કરસ તું આ?
આ તમારા બૂટને ઇસ્ત્રી કરું છું.
અરે પણ એ તો મને દેખાય છે બૂટને ઇસ્ત્રી કરસ, પણ એ ઇસ્ત્રી કરતા કરતા પેલા એક કમસે કમ એની સ્વિચ તો ચાલુ કર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ये बड़ी अच्छी बात कही है।
કરવા બેઠી છે.
હલો મમ્મી, આ તમે કેવા માણા એ મારા લગ્ન કરી દીધા છે. લગ્નને 5 વર્ષ થઈ ગયા તો હજી એકેય વાર મારી હારે બાંધ્યા નથી. આ આડોશ પાડોશની બાઈઓ બધું એના ઘરવાળા હારે બાંધે તો મને ક્યારેક બાંધવાનું મન ન થાય? એ સાંભળો,
આજે મને એમ થયું કે કઈ સંભળાવ્યા વગર મને જાવા કેમ દીધો? હા બોલ, શું છે?
આપણી સોસાયટીની બહાર ઓલી દુકાન રહી ને, ત્યાં તમે સાંજે આવો ને ત્યારે પૂછતા આવજો કે આપણે ક્યારે જાગવાનું.
હવે જાગવા માટે આપણે દુકાનવાળાને પૂછવાનું.
એની દુકાનની બહાર બોર્ડ મારેલું છે કે જાગો ગ્રાહક જાગો.
એ ભાઈ,
પૂછતા આવજો ને, એવું શું કરો છો?
अबे साले।
મારે ખોટો ધક્કો નહીં.
અને યારે કોણ માથાકૂટ કરે? હા, વાંધો નહીં. અહીંયા લાય લાય, તારા માટે એક સરપ્રાઈઝ છે.
મારા માટે સરપ્રાઈઝ? શું છે? કયો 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 કયો?
તું આ બેહી જા પેલા, આ બેહી જા અને આમ મોઢું રાખ. હું જ્યાં સુધી ન કહું ને ત્યાં સુધી આ બાજુ ન જોતી.
गोलमाल है भाई, सब गोलमाल है।
મોઢું આમ રાખ.
गोलमाल है भाई, सब गोलमाल है। अरे गोलमाल है भाई सब।
सही पकड़े हैं।
अभी मजा आएगा ना भिड़ो।
સરપ્રાઈઝ.